આજે આપણે એક એવા ખતરા વિશે વાત કરવાના છીએ જે આપણામાંથી મોટાભાગના લોકો ભૂલી ગયા છે, પણ એ ચૂપચાપ પાછો ફરી રહ્યો છે. તો સવાલ એ છે કે આપણે જે સુરક્ષા માનીને બેઠા છીએ એ શું ખરેખર એટલી મજબૂત છે? ચાલો, આ ભૂલાયેલા ખતરા અને એની સામે રક્ષણ આપતી આધુનિક ઢાલ વિશે ઊંડાણમાં સમજીએ.
એક મિનિટ માટે જરા વિચારો, તમને છેલ્લે ધનુરનું ઇન્જેક્શન ક્યારે લાગ્યું હતું? કદાચ યાદ પણ નહીં હોય, બરાબર ને? પણ આ એક નાનકડો સવાલ છે ને, એ આપણા સ્વાસ્થ્યની એક બહુ મોટી વાર્તા કહી જાય છે.
આપણને બધાને એમ જ લાગે છે કે આપણે તો સુરક્ષિત છીએ, પણ શું આ સાચું છે? હકીકત તો એ છે કે આપણી સુરક્ષાની જે ઢાલ છે ને, એમાં ધીમે ધીમે તિરાડો પડી રહી છે અને આપણને કદાચ એની જાણ સુદ્ધા નથી.
અને આ જ તો મૂળ વાત છે. આપણને બાળપણમાં જે રસીઓ મળી હતી એની અસર જીવનભર નથી રહેતી. જેમ જેમ સમય જાય છે એમ એની સુરક્ષા ઓછી થતી જાય છે.
આને સમજવા માટે એક સરસ ઉદાહરણ છે, તાપણીનું. શરૂઆતમાં આગ બરાબર સળગતી હોય, પણ જો તમે એમાં લાકડા નાખવાનું બંધ કરી દો તો શું થાય? ધીમે ધીમે એ બુઝાઈ જાય. બસ, આપણી રોગ પ્રતિકારક શક્તિનું પણ એવું જ છે. એને જાળવી રાખવા માટે બૂસ્ટર શોટ્સ નામના લાકડાની જરૂર પડે છે.
અને આ ઘટતી જતી રોગ પ્રતિકારક શક્તિનું પરિણામ શું આવ્યું ખબર છે? જે બીમારીઓને આપણે બાળપણમાં જ હરાવી દીધી હતી એમ માનતા હતા, એ જ બીમારીઓ હવે પુખ્ત વયના લોકો પર હુમલો કરી રહી છે.
આ જુઓ, ડિપ્થેરિયા હવે માત્ર બાળકોનો રોગ નથી રહ્યો. આ ખતરો હવે કિશોરો, પુખ્ત વયના લોકો અને વૃદ્ધોને પણ એટલી જ ગંભીરતાથી અસર કરી રહ્યો છે.
તો આ રસીઓ આપણને બે મુખ્ય દુશ્મનોથી બચાવે છે. એક છે ધનુર, જે માટી કે ધૂળમાં રહેલા બેક્ટેરિયાથી થાય છે અને ઘા વાટે શરીરમાં પ્રવેશે છે. અને બીજો છે ડિપ્થેરિયા, જે ખાંસી કે છીંકથી ફેલાય છે. બંને ખૂબ જ ગંભીર છે અને બંનેથી સાવચેત રહેવું જરૂરી છે.
સારું, તો સમસ્યા તો સ્પષ્ટ છે, પણ ગભરાવાની જરૂર નથી. આપણી પાસે આની સામે લડવા માટે એક આધુનિક ઢાલ પણ છે અને એ ઢાલ એટલે રસીકરણ. આ ઘટતી જતી રોગપ્રતિકારક શક્તિ સામે આજ આપણું સૌથી મજબૂત હથિયાર છે.
આ વાત કેટલી સચોટ છે, નહીં? ઘરનો પાયો ભલે ગમે તેટલો મજબૂત હોય, પણ જો છતનું સમારકામ નિયમિત રીતે ન થાય તો ઘર સુરક્ષિત રહી શકે નહીં. બૂસ્ટર શોટ્સનું પણ બરાબર આવું જ કામ છે.
હવે ટીડી અને ટીડેપ, આ બંનેમાં શું ફરક છે? જુઓ, ટીડી એ ધનુર અને ડિપ્થેરિયા સામેનું આપણું સ્ટેન્ડર્ડ 10 વર્ષનું બૂસ્ટર છે, જ્યારે ટીડેપ એમાં ઉટાંટિયું એટલે કે વૂપિંગ કફ સામે પણ વધારાનું રક્ષણ આપે છે. આ ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ અને જે લોકો નાના બાળકોની આસપાસ રહે છે એમના માટે બહુ જ જરૂરી છે.
95%, આ કોઈ નાનો આંકડો નથી. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જ્યારે ધનુરની રસીનો વ્યાપક ઉપયોગ શરૂ થયો, ત્યારે આ રોગના કેસોમાં સીધો 95%નો ઘટાડો જોવા મળ્યો. આ આંકડો પોતે જ રસીની તાકાત બતાવે છે.
તો હવે સવાલ એ છે કે આ રક્ષણાત્મક ઢાલનો ઉપયોગ ક્યારે અને કેવી રીતે કરવો? ચાલો, નિયમિત સંભાળ અને અચાનક આવી પડતી ઇમરજન્સી બંને પરિસ્થિતિઓમાં શું કરવું એ જાણીએ.
નિયમો એકદમ સીધા અને સરળ છે. પહેલું, 10 વર્ષનો નિયમ. દર 10 વર્ષે એક બૂસ્ટર લેવાનું. બીજું, ગર્ભાવસ્થા દરમિયાન. દરેક પ્રેગ્નન્સીમાં, ખાસ કરીને 27થી 36 અઠવાડિયાની વચ્ચે ટીડીએપીનો એક ડોઝ લેવો જોઈએ. આનાથી માતા અને આવનાર બાળક બંનેને સુરક્ષા મળે છે.
નિયમિત સંભાળની વાત તો બરાબર છે, પણ જીવનમાં બધું પ્લાન મુજબ નથી થતું, ખરું ને? માની લો કે અચાનક કોઈ ઈજા થઈ જાય, ત્યારે શું કરવું?
કોઈ ખીલી વાગે, કોઈ ઊંડો કે ગંદો ઘા થાય, કોઈ જગ્યાએ ખરાબ રીતે દાઝી જવાય, આવી બધી ઈજાઓ ઉચ્ચ જોખમવાળી ગણાય છે. આવા સમયે ધનુરનું જોખમ અનેક ગણું વધી જાય છે, એટલે તરત જ તમારા રસીકરણની સ્થિતિ તપાસવી ખૂબ જ જરૂરી બની જાય છે.
આ ટેબલ આપણને ઇમરજન્સીમાં શું કરવું એ સમજાવે છે. ચાલો સરળ ભાષામાં સમજીએ. જો તમને ખબર જ નથી કે રસી લીધી છે કે નહીં, તો ગંભીર ઘાના કિસ્સામાં રસી અને ટીઆઈજી એટલે કે ટેટનસ ઇમ્યુનોગ્લોબ્યુલિન બંનેની જરૂર પડી શકે છે. અને જો તમે રસી લીધેલી હોય તો બૂસ્ટરની જરૂર છે કે નહીં એ એ વાત પર આધાર રાખે છે કે તમને છેલ્લો ડોઝ ક્યારે મળ્યો હતો.
હવે આ વાત ફક્ત વ્યક્તિગત સ્વાસ્થ્યની નથી રહી. આ એક વૈશ્વિક જાહેર આરોગ્ય અભિયાન બની ગયું છે. ચાલો જોઈએ કે દુનિયાભરમાં આ બાબતે શું થઈ રહ્યું છે.
દુનિયાભરની મોટી આરોગ્ય સંસ્થાઓ હવે એક મોટા ફેરફાર પર જોર આપી રહી છે. એ લોકો જૂની રસી, જે ફક્ત ધનુર સામે રક્ષણ આપતી હતી, એને બદલીને નવી ટીડી રસીનો ઉપયોગ કરવા પર ભાર મૂકી રહ્યા છે, જેથી ધનુર અને ડિફ્થેરિયા બંને સામે રક્ષણ મળી શકે.
આ નકશા પર એક નજર નાખો. જે દેશો લીલા રંગમાં છે, એમણે તો આધુનિક ટી રસી અપનાવી લીધી છે. પણ 2018 સુધીમાં પીળા રંગવાળા 51 દેશો એવા હતા જે હજુ પણ જૂની રસી જ વાપરી રહ્યા હતા. આ એક મોટી ચિંતાનો વિષય છે.
અને આ પરિવર્તનને કોણ આગળ વધારી રહ્યું છે? વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે કે WHO અને યુનિસેફ જેવી વિશ્વની સૌથી મોટી સંસ્થાઓ. એમનો સંયુક્ત પ્રયાસ એ સુનિશ્ચિત કરે છે કે આ સુરક્ષા દુનિયાના દરેક ખૂણા સુધી પહોંચે.
અને આ જુઓ, આ કોઈ નાની જાહેરાત નથી. યુનિસેફે સ્પષ્ટપણે કહ્યું છે કે 1 જાન્યુઆરી 2020થી તેઓ જૂની ટીટી રસીનો સપ્લાય નહીં કરે. આ નિર્ણય આ વૈશ્વિક પરિવર્તનની ગંભીરતા દર્શાવે છે.
આ બધાની પાછળનો અંતિમ ધ્યેય એકદમ સ્પષ્ટ છે. માત્ર રોગને કાબૂમાં લેવો નહીં, પણ રસીકરણ માટે આજીવન અભિગમ અપનાવીને ડિપ્થેરિયા જેવી બીમારીને જડમૂળથી નાબૂદ કરવી.
તો આ આખી વાતનો સાર શું નીકળ્યો? બસ એટલો જ કે આપણી સુરક્ષાની જવાબદારી બાળપણમાં પૂરી નથી થતી. આ તો એક સરળ, સતત ચાલતી પ્રક્રિયા છે જે આપણને આજીવન સુરક્ષા આપે છે. એક વાત તો નક્કી છે, સમય જતાં આપણી રોગપ્રતિકારક શક્તિ ઘટશે. પણ શું આપણું રક્ષણ પણ ઘટવા દેવું છે? આ નિર્ણય આપણા હાથમાં છે. પસંદગી આપણી છે.
આજે આપણે